વિસ્તારમાં આવેલ નગરમાં ખાડી પાસે થઈ હતી ફાયરિંગની ઘટના સથાણાના યાનના વ્યાપારી સંજયભાઈ કરીને યુવક પર થઈ હતી ફાયરિંગ સંજયભાઈ પરસાનાને પાછળથી ફટાકડા ફૂટવા જેવો અવાજ આવતા ઈજા થતા સ્મેર હોસ્પિટલમાં જતા તો ખબર પડી કે કોઈક ઈસમે ગોળી મારી છે જેમાં વડોદરા પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે સંજયભાઈ ભડસારા કરીને એક સરખાણાનો યુવક છે જે યાનના વેપારી છે એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું તેની પીઠ પાછળ ઈજા હતી એટલે એમને અહીંથી એમના જે માસીઆઈભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા ત્યાં લઈ ખબર પડેલી કે એમના પીઠ પાછળ બોડી વાગેલી છે જે સર એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું કોના દ્વારા થયું પોલીસ હાલ તપાસ કરે છે આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે જેવી કઈ માહિતી મળશે એટલે આપની સાથે